તો જય શ્રી શ્યામ ફ્રેન્ડ્સ. તો આજે ટિફિન સિરીઝમાં બનવાનું છે વેજ પુલાવ, એટલે બેઠો ભાત. તો એના માટે મેં લઈ લીધું છે પેનમાં તેલ અને અહીંયા ખાડી લીધું છે આદુ અને લસણ અને સમારી લીધા છે વેજીટેબલ. એમાં કેપ્સિકમ, ડુંગળી અને ટામેટું છે. તો વઘારમાં લઈ લઈએ જીરું. જીરું સતડાય પછી નાખી દઈએ થોડા ખડા મસાલા અને ખાંડેલી લસણ અને આદુની પેસ્ટ. પેસ્ટ સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે નાખી દઈશું સૌપ્રથમ ડુંગળી. ડુંગળીને આપણે થોડી બ્રાઉન કરવાની છે. ડુંગળી સંતળાઈ ગયા પછી નાખી દઈશું કેપ્સિકમ, ટામેટું. હવે વેજીટેબલ થોડા ચડી જાય એટલે એમાં નાખી દઈશું આપણા રૂટીન મસાલા, હળદર, મરચું, મીઠું અને ધાણા જીરું પાવડર અને સ્વાદ માટે આપણે નાખીશું બિરયાની પુલાવ મસાલો અને થોડો પાઉભાજી મસાલો. બહુ મસ્ત ટેસ્ટ આવશે. હવે મસાલા બરાબર સંતળાઈ જાય એના પછી આપણે નાખી દેવાના છે અડધોથી પોણો કલાક પલાળેલા બિરયાની ભાત. અને ભાત છૂટા અને વ્હાઈટ થાય એના માટે નાખી દઈશું લીંબુનો રસ. હવે આપણે સીટી નથી મારવાની, આ રીતે વાટકી નાખી દઈશું તો પંદર મિનિટમાં તૈયાર છે આપણા ભાત. તો જુઓ કેવા બન્યા છે. વિડીયો ગમે તો કરી દેજો ફોલો અને thanks for watching.